જ્યાં ધાર્યા કરતા વધારે સંખ્યા થઈ જાય ને ત્યાં નમાલા નેતાઓ પેદા થાય છે. જ્યાં જરૂર કરતા વધારે પાવર આવી જાય ત્યાં નમાલા નેતાઓ પેદા થાય છે. જ્યાં ધાર્યા કરતા વધુ સમય સુધીનો પાવર આવી જાય ત્યાં નમાલા નેતા પેદા થાય છે. જ્યાં વ્યક્તિઓ એ નબળા હોય અને પક્ષ મજબૂત હોય ત્યાં નમાલા નેતા પેદા થાય છે. વાત કરવી છે આજે અમદાવાદની, કે જ્યાં ધારાસભ્ય અને સંસદ સભ્ય એ બંને બુઠ્ઠી તલવાર જેવા છે. શબ્દ કદાચ તમારા કલેજે વાગી શકે છે, પણ શબ્દો એ સાચા છે અને શબ્દો એ લંકાની ચોંટે છે. નમસ્કાર, ન્યૂઝ રૂમ સાથે આપનું સ્વાગત. હું કિશન કાટે. નામ તો સુના હી હોગા, hasmukh patel, અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ. Babusinh Jadav, ધારાસભ્ય શ્રી વટવા. આ બંને લોકો કે જે એકબીજા સાથે પત્ર વ્યવહાર કરી પોતાના રાજકીય રોટલા શેકી રહ્યા છે, પણ જનતાને મૂર્ખ બનાવી રહ્યા છે. શરૂઆત કરીએ, એની શરૂઆત ત્યાંથી થાય છે કે hasmukh patel એ બાબુસિંહ જાદવને પત્ર લખે છે. સામાન્ય રીતે એક જ પાર્ટીના લોકો એ સેટિંગના પત્રો લખતા હોય, કેવા કે સાહેબ મારી ભલામણ છે કે આને ત્યાં પીએસઆઈ બનાવજો, આને ત્યાં પીઆઈ બનાવજો, મારી આપને ભલામણ છે કે આપ મને ગ્રાન્ટ આપજો, આપ મને આપજો, માગણી કરવાના પત્ર લખતા હોય. પણ પ્રજાના હિતમાં પત્ર એ ત્યારે જ લખાય કે જ્યારે એકબીજાને વાંધો હોય. પત્રની શરૂઆત એ હસમુખ પટેલથી થાય છે અને hasmukh patel એ 25/4/2025ના રોજ શ્રીમાન Babusinh Jadav વટવાના ધારાસભ્ય એમને એક પત્ર લખે છે કે આપના વિસ્તારમાં આવેલા ધામ તવણ ગામમાં આશરે 300 રહીશોની સહી સાથે સરપંચશ્રીની નીચે મુજબની ગંભીર ફરિયાદો મને લેખિત મળેલી છે. હવે મારે હસમુખભાઈને પૂછવું છે કે ત્યાંના સ્થાનિકોની ફરિયાદ તમને મળી હોય તો તમે ધારાસભ્યને શું કરવા પત્ર લખ્યો? તમે પણ કરી શકતા હતા, તમે સંસદ સભ્ય તો છો જ, આ વિસ્તાર કદાચ તમારામાં આવતો હોય કે ના આવતો હોય, પણ તમે સંસદ તો છો જ, આવતો જ હશે વિસ્તાર.
કે ગ્રામ પંચાયતના રેકોર્ડ પંચાયતની બહાર અંગત સ્થળ રાખવામાં આવે છે. એટલે કે જે ગ્રામ પંચાયતના રેકોર્ડ છે એને અંગત સ્થળે રાખવામાં આવે છે. મહિલા સરપંચશ્રીની જગ્યાએ તેમના પતિશ્રીએ પંચાયતનો વહીવટ ચલાવે છે. ઇન્ડસ્ટ્રીયલ શેડ બાંધવા માટેની રજા ચીઠી આપવા બાબતે તેમજ અન્ય રીતે આર્થિક ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે અને ગ્રામજનોને કાયદાનો ડર બતાવી અને ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને ચૂપ કરાવી દેવાય છે. ઉપરોક્ત રજૂએ મેં સક્ષમ સત્તાવાળાનું ધ્યાન દોરીને જરૂરી કાર્યવાહી કરવા જણાવેલી છે. આવી ગંભીર ફરિયાદોની સ્થાનિક જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય તેમજ અન્ય આગેવાનો પાસેથી માહિતી મેળવીને ગ્રામજનોને યોગ્ય ન્યાય મળે તે માટે પંચાયતનો વહીવટ નિયમ પ્રમાણે ચાલે અને કસૂરવાર સામે ન્યાયિક કાર્યવાહી થાય તે માટે સક્ષમ સત્તાવાળાઓને સક્ષમ આપને રજૂઆત કરવા ભલામણ છે. અને આ સાથે મને મળેલ લેખિત ફરિયાદોની નકલ સામેલ છે. સંસદ સભ્યને એવું કયું જ્ઞાન એ 25/4/2025ના રોજ થઈ ગયું હતું કે એમને એક ગ્રામ પંચાયતની અંદર વહીવટ બરોબર નથી ચાલતો એનો પત્ર એ રજૂઆત કરવા માટે એ ગાંધીનગર ગ્રામ્ય વિકાસ કચેરીમાં કરી શકતા હતા, ડીડીઓને કરી શકતા હતા, કલેક્ટરને કરી શકતા હતા, ઘણી બધી જગ્યાએ કરી શકતા હતા. પણ બાબુસિંહ જાદવને પર્ટિક્યુલર ગામ માટેની લેખિત ફરિયાદનો પ્રશ્ન શા માટે? આ પણ એક વહીવટ સમજવા જેવો હશે. હું નથી કહેતો વહીવટ હશે, પણ કંઈક હશે તો જ નેતાઓ આટલી બધી મહેનત કરે, બાકી કંઈ નેતાઓ બહુ જનતા માટે મહેનત કરે નહીં. હવે 5/5/2025ના રોજ બાબુસિંહે હસમુખ પટેલને જવાબ આપ્યો કે માનનીય hasmukh patel, અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ, કુશળ હશો. આવું તો પાછું જાણી જ લીધું, કુશળ જ હોય ને ભાઈ, ભાજપની સરકાર છે, સંસદ સભ્ય છે, દર મહિને મજા આવી જાય એટલો પગાર આવે છે, દિલ્હીમાં મકાન છે, કુશળ જ હોય ને, એને શું તકલીફ હોય? તકલીફ તો ભાઈ નાના માણસોને છે, એમને કોઈ તકલીફ નથી. એટલે તમે બંને કુશળ છો, બાબુસિંહ જાદવે કુશળ છે અને હસમુખભાઈ કુશળ છે. છેલ્લા કેટલાક દિવસથી પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી મને જાણવા મળ્યું છે, જાણે કે બાબુસિંહ જાદવને હસમુખભાઈને કોઈ વ્યવહાર જ ના હોય તે મીડિયાને કરી દીધી કે મને જાણવા મળ્યું છે. વાત સાંભળજો કે આપશ્રીએ આપણા મત વિસ્તાર વટવા વિધાનસભાના ધામતવાણ ગામના ગ્રામજનોએ આપશ્રીને કરેલ રજૂઆત સંદર્ભે આપશ્રીએ મને કોઈ પત્ર લખેલ છે. એટલે ગામના લોકોએ બાબુસિંહને કેમ પત્ર ન લખ્યો, જ્યાં ધામતવણ ગામ છે એને જે સહીઓ કરી, અને હસમુખભાઈને કેમ કહેવા જવું પડ્યું, બાબુસિંહને કેમ ન કીધું? આ પણ એક પ્રશ્નાર્થ મારા માટે છે કે પહેલા તો વ્યક્તિઓ ધારાસભ્યને કે પછી સંસદનો સ્ટેજ આવે. ગુજરાતનો મુદ્દો હતો, કંઈ દિલ્હીથી તો સોલ્વ નતો થવાનો. હે, તો એક પણ એક પ્રશ્ન છે કે આ રજૂઆત બાબતે મને મારા કાર્યાલયે કોઈ પત્ર મળેલ નથી અને આપશ્રીની કચેરીથી માધ્યમ પ્રિન્ટ અને મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પહોંચેલ છે. અહીંયા બાબુસિંહે હસમુખભાઈને પણ રાજનીતિમાં પાછળ છોડી દીધા કે ભાઈ તમારો કોઈ પત્ર મળેલ નથી, એટલે હસમુખભાઈનો પત્ર એ કેવી રીતે ગયો છે? આ અત્યારે post office, courier service, email, Gmail, mobile, આ બધા ઉપર પ્રશ્ન ઉભો કરી દીધો બાબુસિંહ જાદવે કે એમને જે પત્ર એ 25 તારીખ 25/4ના લખ્યો હતો, એટલે કે એક મહિના પહેલા જે પત્ર લખ્યો હતો એ પત્ર એમને 5/5/2025 સુધી મળ્યો જ નથી ભાઈ. એટલે હસમુખભાઈએ મોકલ્યો તો ખાલી મીડિયાને મોકલ્યો તો એ પ્રશ્ન ચિહ્ન છે. એટલે બાબુસિંહે તો હોશિયાર રાજનીતિની જેમ ના પાડી દીધી કે આવો કોઈ પત્ર મને મળેલ નથી અને તમે આ પત્રને મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં પહોંચાડેલો છે. ગંભીર આક્ષેપ hasmukh patel પર કે તમે તો મીડિયાને બધું કરવા માટે કરો છો અને મીડિયામાંથી મળેલા પત્રમાંથી આપ શ્રીએ જણાવેલ, બોલો, એટલે કે મીડિયામાંથી એક પત્ર મળ્યો છે ને એમાં જણાવેલ કે દસક્રોઈ તાલુકાના ધામતવાણ ગ્રામજનોને સરપંચની કાર્યવાહી વિરુદ્ધમાં રજૂઆત કરેલ છે અને ગ્રામજનોની રજૂઆત અન્યવે આપશ્રી સરપંચશ્રી વિરુદ્ધ મને કાર્યવાહી કરવા માટે જણાવેલ છે, પરંતુ આપ અનુભવી આગેવાન શ્રીની જાણ સારું, અનુભવી આગેવાન શ્રીની જાણ સારું, કાપો તો લોહી ના નીકળે ને એવા શબ્દો બાબુસિંહ જાદવે મૂક્યા છે કે સરપંચ વિરુદ્ધ કાર્યવાહી કરવાની કોઈ સત્તા ધારાસભ્ય તરીકે મારા કાર્યક્ષેત્રમાં આવતી નથી. એટલે કહું છું કે બુઠ્ઠી તલવાર જેવા નેતાઓ, ધારાસભ્ય એવું કહી દે કે મારી પાસે સરપંચ સામે કાર્યવાહી કરવાની કોઈ મારા કાર્યક્ષેત્રમાં નથી આવતી. અરે ભાઈ, કાર્યવાહી નથી કરવાની, પણ કાર્યવાહી કરાવી તો શક્ય ને ધારાસભ્ય તરીકે. તમને શું પગાર લેવા માટે વિધાનસભામાં મોકલ્યા છે Babusinh Jadav? સરપંચશ્રીની વિરુદ્ધમાં કાર્યવાહીની સત્તા પંચાયત ધારા અનુસાર જિલ્લા વિકાસ અધિકારી અને વિકાસ કમિશનર શ્રી પાસે છે. સરકારી જવાબમાં માહિર. એટલે જ આપણા ગુજરાતની અત્યારે એમ કહું કે સિસ્ટમ બોખલી થઈ ગઈ છે, કારણ કે ચૂંટાયેલા કે અમે કંઈ કરી જ ન શકતા. તો ભાઈ તમે શું કરો છો? હે, તમે કરો છો શું? જો જિલ્લા વિકાસ કમિશનર અને વિકાસ કમિશનર જ બધું કરવાનું હોય તો તમને પ્રજાએ પગાર ખાવા માટે મોકલા છે? તમારે પગાર લેવાનો છે, તમારે તમારી જમીનોના વહીવટો ઠોકવાના છે ભાઈ, એટલે મોકલા જ પ્રજાએ તમને. આ બાબતે આપશ્રીએ સંબંધિત જિલ્લા વિકાસ અધિકારી અમદાવાદ અને વિકાસ કમિશનરને પત્ર પાઠવવો જોઈએ અને તે પત્રની નકલ મને મોકલી આપવા આપને નમ્ર વિનંતી છે. આભાર, Babusinh Jadav.
સાહેબ, આ પરિસ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીની કે સંસદ અને ધારાસભ્ય એકબીજાને ખો આપે છે. અને સંસદ શ્રી પણ ખબર નહીં એમને કેમ ધારાસભ્યને પત્ર લખો. તમે ડાયરેક્ટ પણ જિલ્લા વિકાસ કમિશનરને કહી શકતા હતા, ગાંધીનગર વિકાસ કમિશનરને કહી શકતા હતા, અહીંયા જિલ્લા વિકાસ અધિકારીને કહી શકતા હતા. પણ પ્રજાને ઉલ્લુ બનાવવી, કોઈ માટે કોઈને મેસેજ આપવા, મોંઘી જમીનો અને એકબીજા પરના ખાર, આ બધું અમદાવાદમાં બહુ વધી ગયું છે. હું તો કહું આ બંને નૈતિક ફરજના ભાગરૂપે સંસદ સભ્ય અને ધારાસભ્ય પદેથી રાજીનામા દઈ દેવા જોઈએ. ભાઈ, અમારાથી કાંઈ થતું નથી, અમારાથી કાચો પાપડે ભાંગતો નથી, આ રાજીનામું. આ એમનામ અધિકારી શાસન નથી આવી ગયું ભાઈ ગુજરાતમાં. આવા બધા લોકોના કારણે, પ્રજાને મૂર્ખ બનાવવાની રીતિના કારણે આ પરિસ્થિતિ આજે છે. ચાહે Babusinh Jadav હોય કે hasmukh patel હોય. hasmukh patel એટલા પાવરફુલ નથી કે બાબુસિંહ જાદવને પત્ર લખવો પડે, પણ એ પત્ર એ કંઈક મેસેજ આપવા માટે લખાયો છે. પત્ર એ એને કઈ બતાવવા માટે લખાયો છે. બાકી સંસદને એવી શું જરૂર પડે ને કેમ બાબુસિંહ જાદવને જ પત્ર લખાય? કમિશનરને કહી દે, ડીડીઓને કહી દે, બાબુસિંહને ફોન પણ કરી શકે, બાબુસિંહ જરા જોઈ લેજો ને, ગામના લોકો મારી પાસે આવ્યા હતા. પણ એક જ પાર્ટીની અંદર જ્યારે અસંખ્ય પદ એ એક જ પાર્ટી પાસે હોય ત્યારે પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે. Babusinh Jadav કે હસમુખ પટેલમાંથી કોણ સાચું છે એ મને નથી ખબર, પણ પ્રજા સાચી છે, એના નેતાઓ ખોટા છે એટલી મને ખબર છે. એમને પોતાના અંદરો અંદરના ડખાઓમાં પ્રજા સાથે જે રાજરમત રમ્યું એ રમે, પણ જનતાનું ભલું થાય ઈચ્છા એ જ સારું. પણ ભાજપની આ પરિસ્થિતિ છે, હકીકત છે. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખજો. મારી વાત ગમી હોય તો પણ કમેન્ટ બોક્સમાં લખજો, ના ગમી હોય તોય લખજો. ન્યૂઝરૂમને સબસ્ક્રાઇબ કરી દેજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.